નમસ્કાર સાથીઓ, કેમ છો? આજે આપણે ફરીથી મળ્યા છીએ કાયદાની વાત સાથે. આપણે આ ચેનલ શરૂ કરી છે લોકોને જાગૃત કરવા માટે, લોકોને ખબર પડી શકે કે કાયદો કેટલો વિશાળ છે અને કાયદાનું પાલન કરવું કેમ જરૂરી છે. કેમ કે દિવસે ને દિવસે આજે મેં જોયું છે કે ઘણા કેસીસ પણ બનતા હોય છે જેમાં લોકો ઉપર ખોટી એફઆઈઆર પણ કરવામાં આવે છે અને ખોટી રીતે લોકોને હેરાન પણ કરવામાં આવે છે. તો આજે આપણે વાત કરવાના છીએ કે કોઈ તમારા ઉપર ખોટી એફઆઈઆર કરી દે છે અથવા તો પછી તમારી ઉપર કોઈ ખોટી અરજી કરી દે છે, એફઆઈઆર કરવાનું વિચારે પણ છે, તો ભાઈ એના વિરુદ્ધમાં શું થશે? કેમ કે નવો કાયદો આવી ગયો છે ભારતીય ન્યાય સંહિતા, એમાં બધું જણાવેલું છે કે જો કોઈ ખોટી એફઆઈઆર કરશે ને તો એને પણ જેલમાં જવું પડશે, એને પણ દંડ મળશે. એટલે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, વિડીયો અંત સુધી જોજો અને તમે જો ચેનલમાં નવા છો તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા કાયદાના વિડીયો, ઉપયોગી વિડીયો હું મૂકું છું ને તો તમે જોઈ શકો. તો ચલો શરૂ કરીએ. તો દિવસે ને દિવસે આજે કદાચ તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા કેસીસ થતા હોય છે જે ફેક હોય છે, ઘણી બધી એફઆઈઆર થતી હોય છે જે ફેક હોય છે, ખોટી હોય છે, બીજા લોકોને ખોટી રીતે હેરાન કરવા માટે, કદાચ કંઈ જૂની અદાવત હોય અથવા તો પછી આપણે ઉદાહરણ તરીકે લઈએ કે તમે કોઈ ગાડી લઈને જઈ રહ્યા છો અને સામે કોઈ ગાડી આવે છે, તમારા નોર્મલ અકસ્માત થાય છે, ત્યાં તમારું સમાધાન પણ થઈ જાય છે અને નોર્મલ હાથાપાઈ પણ થાય, પરંતુ સમાધાન થઈ જાય છે અને તમે ઘરે આવી જાઓ છો. પછી જે તે વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં જઈને ખોટી એફઆઈઆર કરે છે કે જે તે વ્યક્તિએ મને માથામાં ટોમી મારી છે કે મને મારી સાથે લાપટ ઝાપટ કરી છે, મને છરી બતાવી છે, મને ડરાવ્યો છે, જાનથી મારવાની ધમકી આપી છે, આવી એફઆઈઆર પોલીસ સ્ટેશનમાં કરે તો ભાઈ સીધી વાત છે કે જે તે સમયે તમારા જે ઘટના બની હતી એ અંતર્ગત તમારા સમાધાન પણ થઈ ગયું છે, તો પછી નો ડાઉટ કે આ જે એફઆઈઆર કરે છે ને એ ખોટી જ એફઆઈઆર કહેવાય. એક આ ઉદાહરણ છે. બીજું ઉદાહરણ એવું છે કે કદાચ તમારી કોઈ ગર્લફ્રેન્ડ છે, તમારા જીવનમાં કોઈ છોકરી છે જેની સાથે તમારા ઘણા સારા રિલેશન પણ છે, હવે છોકરીને તમારી સાથે લગ્ન કરવા છે પરંતુ તમે તૈયાર નથી અને પછી એ પોલીસમાં જઈને એફઆઈઆર કરે, મારી સાથે દુષ્કર્મ કર્યું છે, મને લગ્નનું લાલચ આપ્યું છે, મને ડરાવી છે, ફોસલાવી છે, મને પ્રમોશન આપવાની લાલચ આપી છે, મને સારો પગાર આપવાની લાલચ આપી છે અને મારી સાથે આવું દુષ્કર્મ કર્યું છે, તો ભાઈ એફઆઈઆર થવાની છે. તો આ પણ એફઆઈઆર ખોટી કહેવાય. કેમ કે જ્યારે પણ બંને વ્યક્તિ રિલેશનમાં હોય ત્યારે નો ડાઉટ કે બંને ક્લિયર હોય, પરંતુ જ્યારે એક વ્યક્તિ આવું ન પાડે કે હા પાડે અને પછી એફઆઈઆર કરવી તો ખોટી છે. તો આવી એફઆઈઆર પણ થાય છે. તો આવી કોઈ ખોટી એફઆઈઆર કરે છે તો શું કરવું, આ પણ આપણે વાત કરવાના છે. અને બીજું કે પતિ પત્નીના ઝઘડા હોય, આજે દિવસે ને દિવસે ઘણી બધી મેટ્રોમોનિયલ મેટર્સ વધી છે, મારી ઉપર ઘણા બધા ફોન પણ આવે છે, હું એમને સલાહ પણ આપું છું અને મારું પ્રથમ પ્રાયોરિટી છે ને એવી હોય છે કે હું એમના કેસોમાં સમાધાન કરાવું, તો એ હું પ્રયત્ન કરતો હોઉં છું. પરંતુ જો ખોટી એફઆઈઆર કરી દે છે કે પત્ની એના પિયર ચાલી જાય છે અને પછી લખાવે કે ભાઈ મારી ઉપર ત્રાસ ગુજાર્યો છે, મારી પાસે દહેજની માંગણી કરી છે, મને મારા સાસુ સસરાએ ખૂબ હેરાન કરી છે, બિચારા સાસુ સસરા જાણતા પણ ન હોય, તો આમાં શું કરી શકાય? કેમ કે આવી બધી ઘટના થાય ને ત્યારે ઘણા બધા લોકો ખૂબ ચિંતામાં આવી જતા હોય છે. મારી ઉપર વારંવાર ફોન કોલ્સ આવે છે, એટલે જ આ વિડીયો અત્યારે બનાવી રહ્યો છું. કેમ કે જ્યારે પણ કોઈ વ્યક્તિ નિર્દોષ છે, એ કંઈ જાણતી નથી, અથવા તો પછી જે તે સમયે ઘટના બની એ સમયે એ વ્યક્તિ હાજર ન હતી, છતાં પણ એનું નામ લખાવી દેવામાં આવે છે, તો સીધી વાત છે કે ભાઈ એને દુઃખ લાગે, કેમ કે એને પણ પછી વકીલ રોકવાના થાય, એને પણ કોર્ટમાં જવાનું થાય, એને હેરાનગતિ થાય, મેન્ટલી હેરેસમેન્ટ પણ થાય. તો આવું હું સૌપ્રથમ તો બધાને એવી સલાહ આપીશ કે આપણે ધીમે ધીમે કાયદાથી જાગૃત થઈ રહ્યા છીએ, તો ક્યારેય કોઈની ઉપર ખોટી એફઆઈઆર ન કરવી જોઈએ. મારી આ અંગત સલાહ છે તમને. અને તમારી સાથે જો ખરેખર કોઈ ક્રાઇમ થયો છે, તમને કોઈ પણ ખરેખર સાચો કોઈ પ્રોબ્લેમ થયો છે ને, તો અમે હંમેશા તમારી સાથે છીએ, તો તમે એફઆઈઆર પણ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે ચલો તમે ગાડી લઈને જઈ રહ્યા છો અને સામે કોઈ વ્યક્તિ ગાડી લઈને આવી રહ્યા છે અને તમારી બંને વચ્ચે હાથાપાઈ થાય છે અને તમારે ત્યાં સમાધાન પણ થઈ જાય છે અને કદાચ તમે કોઈ ગાડી તૂટી છે કે થોડું ઘણું ખર્ચ પણ થયો છે અને બંને પાર્ટીમાંથી જેને પ્રોબ્લેમ થયો હોય એ સમાધાન કરીને ત્યાં પૈસા આપી પણ દેતા હોય છે, પરંતુ જે સામેની વ્યક્તિ છે એ આટલું કર્યા પછી પણ પોલીસ સ્ટેશનમાં જાય અને કહે કે મારી ગાડીને જાણી જોઈને અકસ્માત કર્યો છે, બેદરકારી ભર્યું વાહન ચલાવતા હતા અને મને ઉતરીને ટોમીથી માર માર્યો છે, તો ભાઈ આ ગંભીર ગુનો થઈ જશે, આમાં સાચવવું પડશે, કેમ કે ત્રણસો સાત પણ લાગી શકે છે, કેમ કે મારવાનો પ્રયત્ન કર્યો છે એટલા માટે, એટલે આમાં પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે તમારે સીધા પોલીસ સ્ટેશન ન જવું જોઈએ, તમારા વકીલની સલાહ લેવી જોઈએ. વકીલ સર જે પ્રમાણે તમને એડવાઇસ આપે એ પ્રમાણે તમે કોર્ટમાં જઈ શકો છો. અને બીજી વાત કે કદાચ તમને સલાહ એવી જ મળે કે ભાઈ આગોતરા જામીન લેવા, બીએનએસએસ નવો કાયદો આવે છે અને સેક્શન ચારસો બ્યાસી છે, એ પ્રમાણે તમે આગોતરા જામીન અરજી મૂકી શકો છો. તમે જો સાચા છો, તમારી જોડે પ્રૂફ છે, કદાચ તમે કંઈ કર્યું નથી, તમારો જે પણ જગ્યાએ અકસ્માત થયો છે ત્યાં સીસીટીવી ફૂટેજ પણ હોય. આજે તો તમને ખબર છે કે કોઈ સામાન્ય દુકાન પણ હોય ત્યાં સામે એ લોકો સીસીટીવી ફૂટેજ રાખતા હોય છે, તો તમે સીસીટીવી ફૂટેજ લઈને જે એફઆઈઆર થઈ છે એમાં કોચિંગ માટે પણ જઈ શકો છો, અથવા તો જે પોલીસ અધિકારી છે એ જે તપાસ કરી રહ્યા છે આઈઓ ઓફિસર, એમને પણ બતાવી શકો છો કે ખરેખર ઘટના આ છે, કંઈ કર્યું નથી, સમાધાન થઈ ગયું છે, જે પણ હતું એ કોઈએ કોઈને માર્યા નથી, કોઈએ પણ એવો તીક્ષ્ણ હથિયાર વડે હુમલો નથી કર્યો, છતાં પણ આ વ્યક્તિ ખોટી એફઆઈઆર કરે છે, તો તમે ચોક્કસથી બચી જશો. બીજી વાત કે જે છોકરાના છોકરીની વાત હતી કે તમારી ગર્લફ્રેન્ડ છે અને તમે પ્રેમમાં હોય અને તમે પહેલા ક્લિયર જ હોય કે ભાઈ મારે લગ્ન નથી કરવાના, અને પાછળથી જ્યારે છોકરી એવું ફરિયાદ કરે છે તો ભાઈ થોડું ક્રિટિકલ થશે, કેમ કે કાયદાઓ છે એ પ્રમાણે દસ વર્ષની સજા પણ થઈ શકે છે. છોકરી એવું કહેશે કે ભાઈ મને લગ્નની લાલચ આપી છે, મને પ્રમોશન કરવા માટે એને લાલચ આપી છે, અથવા તો મને પગાર વધારવા માટે આપી છે, તો ભાઈ બીએનએસ સિક્સટી નાઇનમાં જોગવાઈ છે, પ્રોબ્લેમ ચોક્કસથી થશે. આવા કેસોમાં તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં હાજર ન થવું. હું સમજી શકું છું કે તમે નિર્દોષ છો, પરંતુ પોલીસ પણ તમને નહીં બચાવે, કેમ કે પોલીસ પણ કાયદાથી બંધાયેલ છે. જ્યારે કોઈ વ્યક્તિ એફઆઈઆર કરે છે તો પોલીસ જો કોગ્નિઝેબલ ગુનો છે, ગંભીર છે, તો સીધી ધરપકડ કરશે. એટલે આમાં કોઈ ક્રિમિનલ એડવોકેટ હોય એમની સલાહ લેવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે તમે એવું ન માનતા કે ભાઈ કોઈ પણ વકીલશ્રી જોડે જાઓ અને તમને સલાહ મળી જાય અને તમે છૂટી જશો, એવું નહીં માનવાનું. દરેક એક કેસમાં સ્પેશિયલ હોય છે, એક ફિલ્ડમાં સ્પેશિયલ હોય છે, એને તમારે સર્ચ કરવાના છે અને એમને પૂછવાનું છે, અને ત્યારબાદ જે વકીલ સર કહે છે એ પ્રમાણે તમારે આગળ વધવાનું છે. આમાં પણ તમે આગોતરા જામીન મૂકી શકો છો, આગોતરા જામીન તમને મળી પણ શકે છે, પરંતુ તમારી પાસે એવિડન્સ હોવા જોઈએ. તમારી પાસે કોઈ પણ પ્રૂફ હશે તો જ તમે બચી શકશો. બીજું કે પતિ પત્નીના કેસની વાત કરીએ, હવે પત્ની એની મરજીથી ઝઘડો કરીને ચાલી ગયેલ છે અને પોલીસ સ્ટેશનમાં જઈને એફઆઈઆર કરે, મારો પતિ મારી જોડે દહેજની માંગણી કરે છે, મારા સાસુ અને સસરા મને ટોર્ચર કરે છે, આવું બધું લખાવે, તો ભાઈ ચિંતાની જરૂર નથી. આમાં અર્નેશ કુમારનું જજમેન્ટ પણ લાગુ પડે છે. કેમ કે કોર્ટે કહ્યું છે કે હવે જે પણ મેટ્રોમોનિયલ મેટર છે એમાં તમારે સીધી એફઆઈઆર નથી કરવાની, બંને પક્ષોને બોલાવવાના છે, એમાં મીડિયેશન કરવાનું છે. મીડિયેશન ન થાય તો પછી ફરિયાદી જે કે એ પ્રમાણે આગળ વધવાનું છે, પરંતુ આમાં પ્રોબ્લેમ નહીં થાય, કેમ કે વધુમાં વધુ ત્રણ વર્ષની સજાની જોગવાઈ છે, એટલે તમને જામીન મળી જશે. પરંતુ તમે પોલીસ અધિકારી જે પણ હોય, જે તપાસ કરતા હોય, તમને પૂછે છે, તમારું નિવેદન લેતા હોય ને, ત્યારે તમારે ક્લિયર એમને વાત કરવાની છે કે હું લઈ જવા અત્યારે પણ તૈયાર છું, મેં કોઈ જાતની એની સાથે ટોર્ચર નથી કર્યું, મારે દહેજની પણ જરૂર નથી, મારા માતા પિતા સાથે હું રહેવા માંગુ છું, મારી પત્ની રહેવા નથી માંગતી, પરંતુ જો આવે છે ને તો હું લઈ જવા તૈયાર છું. જો આવું કહેશો ને તો પણ ભાઈ તમે કેસમાં બચી શકો છો. જ્યારે ટ્રાયલ ચાલશે ને ત્યારે આ બધું ખૂબ કામમાં આવશે, કેમ કે તપાસ કરીને જ પોલીસ ચાર્જશીટ મોકલતી હોય છે, ત્યારે આ બધું કામમાં આવે છે. હવે તમારા ઉપર કોઈ ખોટી એફઆઈઆર કરે છે, કેમ કે આમાં ત્રણ કિસ્સામાં એવા બતાવ્યા છે એમાં કે એમાં ખોટી એફઆઈઆરની વાત છે, તો કોઈ ખોટી એફઆઈઆર કરે છે ને તો તમે શું કરી શકો? હવે તમને ખબર જ છે કે ભાઈ મારા ઉપર જે એફઆઈઆર થઈ છે એ ખોટી છે, ફેક છે, જે તે સમયે ઘટના સ્થળે હું હાજર નથી, એના સીસીટીવી ફૂટેજ પણ મારી પાસે છે, જે સમય અને સ્થળ છે ત્યાં તો હું હતો જ નહીં ભાઈ. તો પછી તમે જે સીસીટીવી ફૂટેજ લઈને સીધા હાઈકોર્ટ પણ જઈ શકો છો, કોશિંગ એફઆઈઆર થઈ જશે, અથવા તો પછી તમે જે પ્રૂફ છે એ પોલીસને પણ આપી શકો છો, પોલીસ સમરી ભરી દેશે એટલે તમારો બચાવ થઈ જશે. પરંતુ આ જે વ્યક્તિ છે કે જેને મનમાં ખોટો ઈરાદો કરીને તમને હેરાન કરવા માટે, તમને પરેશાન કરવા માટે તમારા વિરુદ્ધમાં ખોટી એફઆઈઆર કરી છે, તો બીએનએસની સેક્શન બસો સત્તર પ્રમાણે પોલીસ કામગીરી કરશે. જો એને અરજી આપી છે અને પોલીસને તમે સાચી હકીકત જણાવો છો કે આ વ્યક્તિ મારી ઉપર ખોટી એફઆઈઆર કરી રહી છે, કરવા માંગે છે, મને ફસાવવા માંગે છે, મારા વિરુદ્ધ એને જે પણ ઘટના જણાવીને એ ખોટી જણાવે છે, તો બસો સત્તર બીએનએસ પ્રમાણે પોલીસને તમે કહી શકો છો, પોલીસમાં એક અરજી આપી શકો છો કે ભાઈ જે તે સમયે હું હાજર જ ન હતો, મારી ઉપર ખોટી એફઆઈઆર કરી છે, તો મેં એક વર્ષની સજા, જે ખોટી એફઆઈઆર કરવા જઈ રહ્યો છે, જેને ખોટી એફઆઈઆર કરી છે, એક વર્ષની સજા પણ થશે અને દસ હજાર સુધીનો દંડ પણ થશે. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, નોંધી લેજો તમે, કેમ કે સેક્શન પણ ઘણીવાર ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કે કેમ કે આજે દિવસે ને દિવસે ખોટી એફઆઈઆર વધી છે, ખોટી રીતે લોકો હેરાન પણ થઈ રહ્યા છે. બીજું કે તમારા વિરુદ્ધ ખોટી એફઆઈઆર થઈ ગઈ છે, પોલીસ એની તપાસ પણ કરી રહી છે અને તમને એવું લાગે છે કે ભાઈ મારા વિરુદ્ધમાં ખોટી એફઆઈઆર થઈ છે, હું બિલકુલ નિર્દોષ છું, હું કંઈ જાણતો પણ નથી, બીએનએસની સેક્શન બસો અડતાલીસ પ્રમાણે જે વ્યક્તિએ તમારી ઉપર ખોટી એફઆઈઆર કરી છે એના વિરુદ્ધમાં કાર્યવાહી થશે, એમાં એને પાંચ વર્ષની સજા પણ થઈ શકે છે અને બે લાખ સુધીનો દંડ પણ થઈ શકે છે. હવે એવા કોઈ ગંભીર ગુના છે કે ભાઈ દસ વર્ષની સજા છે, એવી ખોટી એફઆઈઆર તમારા વિરુદ્ધમાં થઈ છે, જે દસ વર્ષની સજા છે ને એ જે વ્યક્તિએ ખોટી એફઆઈઆર કરી છે એને થઈ પણ શકે છે, સારો દંડ પણ થઈ શકે છે, બે લાખથી ઓછો ને એવો દંડ પણ થઈ શકે છે. એટલે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ તમારા વિરુદ્ધમાં કોઈ એફઆઈઆર કરે છે તો કેવી રીતે બચી શકાય. કોશિંગમાં જવું પડશે, સારા વકીલ રાખવા પડશે, પોલીસ જે અધિકારી તપાસ કરે છે એમને જણાવવું પણ પડશે. ચોક્કસથી તમે બચી જશો. પરંતુ આપણે હંમેશા કાયદાની વાત કરીએ છીએ, ક્યારે કોઈની ઉપર ખોટી એફઆઈઆર ન કરવી જોઈએ. અમારી અંગત સલાહ છે તમને. હંમેશા તમને તમારી સાથે કોઈ દુષ્કર્મ થયું છે, તમે કોઈ પ્રોબ્લેમમાં છો, તમારી સાથે કોઈએ મારપીટ કરી છે તો ચોક્કસથી અમે મદદ કરવા પણ તૈયાર છીએ. પરંતુ કાયદામાં જો કોઈ ખોટી એફઆઈઆર કરશે ને તો ભાઈ પાંચ વર્ષની પણ સજા થશે, એક વર્ષની પણ થશે, દસ હજારનો દંડ પણ થશે, બે લાખનો પણ દંડ થશે અને દસ વર્ષ સુધી પણ જેલમાં રહેવું પડી શકે છે. નવો કાયદો આવી ગયો છે ભારતીય ન્યાય સંહિતા. મને આશા છે કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી વધુમાં વધુ લોકો જાગૃત થઈ શકે અને કાયદાથી માહિતગાર થઈને કાયદાનું પાલન પણ કરી શકે અને કંઈ ખોટું કરતા હોય ને તો વિચારી પણ શકે અને ખોટું કરતા અટકી પણ શકે. મળીશું નવા વિડીયો સાથે, નવી કલમ સાથે. જય હિન્દ, જય ભારત.